વાત કરીએ માલપુર મોડાસામાં ધોધમાર વરસાદ છે. વહેલી સવારથી વરસાદનું આગમન. મોરડુંગરી, સોનિકપુર, રૂઘનાથપુરમાં પણ વરસાદ છે. મેઘરજ, કમભરોડા, પૃથ્વીપુરમાં વરસાદ વરસ્યો છે. બેડજ, પહાડિયા અને ડેરીકંપામાં પણ ધોધમાર વરસાદ છે. વરસાદ થતા ખેડૂતોમાં જ્યાં જુઓ ત્યાં આનંદો. મગફળી, સોયાબીન, કપાસના પાકને જીવનદાન મળ્યું છે.
જિલ્લામાં કેટલાક સમયથી વરસાદ જાણે રીસામણે બેઠા હોય એ પ્રકારનું જોવા મળતું હતું. ખેતીવાડી સુકાતી હતી. એવામાં માલપુર અને મેઘરજ તાલુકામાં રાત્રિ વરસાદ ખાબક્યા બાદ માલપુર નગરમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ માલપુર નગરના રાજમાર્ગો છે. રાજમાર્ગો વહેલી સવારથી જાણે નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ ખેડૂત સુકાતા પાકને કારણે ખૂબ ચિંતામાં હતો, ત્યારે આ વરસાદ થવાના કારણે ખેતી પાકને પણ ક્યાંક ને ક્યાંક જીવતદાન મળ્યું છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.